સુરતના પૂણા બોમ્બે માર્કેટ રોડ પર આવેલી મિત્રા હોસ્પિટલના ડોક્ટર મહેશ નાવડિયાનું લાયસન્સ છ મહિના માટે ગુજરાત મેડિકલ કાઉન્સિલ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે ડોક્ટર મહેશ નાવડિયા એમડી ન હોવા છતાં પણ તેને પોતાની પાસે એમડીની ડિગ્રી હોવાનો ખોટો દાવો કર્યો હતો. ડેન્ગ્યુની સારવાર દરમિયાન એક દર્દીનું મોત થતાં ડોક્ટર મહેશ નાવડિયા વિવાદમાં આવ્યા હતા. અંતે તપાસમાં સામે આવ્યું હતું કે ડોક્ટર મહેશ પાસે એમડીની નહીં પરંતુ એમબીબીએસની ડિગ્રી છે અને લાયકાત ન ધરાવતા હોવા છતાં પણ તેમણે સામાન્ય લોકોને ગેરમાર્ગે દોર્યા હતા અને આઈસીયુમાં દર્દીઓને સારવાર આપી ક્રિટિકલ કેરના નામે પ્રેક્ટિસ કરતા હતા. મહત્વની છે કે એક તરફ નકલી ડોક્ટરો ઊભા કરવાનું કૌભાંડ સુરતમાંથી ઝડપાયું છે અને બીજી તરફ આ પ્રકારે એમબીબીએસ ડોક્ટર એમડીના નામે દર્દીઓની સારવાર કરીને તેમના જીવને પણ જોખમમાં મૂકી રહ્યા છે.